ઘણા બધા વિદ્યાર્થીનો એક પ્રશ્ન હોય છે કે સાહેબ, અમારું વાંચવામાં મન નથી લાગતું અને વાંચતા વાંચતા વિચાર બહુ આવે છે. જો તમારો પણ આ પ્રશ્ન હોય તો આ વિડીયો તમારા માટે છે. મિત્રો, જે જે શિક્ષણ ક્ષેત્રમાં એક્સપર્ટ છે તે લોકોનું એવું માનવું છે કે ઘણા બધા વિદ્યાર્થી વાંચવા તો માંગે છે અને વાંચવાની સંપૂર્ણ તૈયારી સાથે વાંચવા પણ બેસે છે, છતાં પણ ઘણા બધા વિદ્યાર્થી લાંબા સમય સુધી અને ફોકસ સાથે વાંચી શકતા નથી. જો તમારી સાથે પણ આવું થતું હોય તો આજે જ અપનાવો ગ્રુપ સ્ટડી ટેકનિક. શું છે આ group study technique? Group study technique એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમે વાંચવા માટે બેસો છો ત્યારે એકલા બેસવાની જગ્યાએ ગ્રુપમાં બેસવાનું રાખો, જેનાથી ફાયદો એ થશે કે વાંચતા વાંચતા વિચાર નહીં આવે અને વાંચન દરમિયાન વાંચનને લગતા જે જે પ્રશ્નો થશે તે તમે ગ્રુપમાં જ એકબીજાને પૂછીને સોલ્વ કરી શકશો. આવી જ અવનવી ટ્રીક અને ટેકનિક જાણવા માટે આજે જ અમારા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી અમારો આવનારો વિડીયો સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. અને હા મિત્રો, તમારા પણ અભ્યાસને લગતા જે જે પ્રશ્નો છે તે આપ અમને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવો, જેના પર અમે વિડીયો બનાવીશું અને તેનું સોલ્યુશન ચોક્કસથી આપીશું. આભાર.